સમાજ કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ જો કે ચોટીલાના જયાબેન વાઘેલા જેમનું બીજું ઘર છે અને પેલું ઘર નાના ઉંબાડાના હતું ત્યાંથી છૂટું થઈ ગયું પછી આને ચોટીલા બીજું ઘર કર્યું હવે એમના ઘરવાળા છે ચંદુભાઈ ચંદુભાઈ વાઘેલા જેઓ છોકરાની બહુ સાથે પ્રેમ કર્યો આજે છોકરાની વહુ છે સોનલબેન સાપર વેરાવળ પારડીની અંદર રહે છે અને છોકરાની વહુ સાથે પ્રેમ કર્યો એ બાળકનો જન્મ પણ હાલ દીધો છે જે સંસ્કાર સારા માણાની અરે જેની બેઠક હોય પછી સમાજ કાષ્ટ કોઈ ભી હોય પણ જેનો સંગ સારો નથી હવે જે સસરો છે એના માથામાં વાડ પણ નથી અને આ છોકરીએ પૈસાનો પ્રેમ કર્યો કોને કર્યો પૈસાને હવે જે સંસ્કાર હોય જેનામાં કાંઈક જ્ઞાન હોય આવી દીકરીના માવતરે પણ એનો ખ્યાલ છે કે અત્યારે આ એના સસરા ભેગી રહીએ છીએ બાર રહેવાનો ભાઈ વિયોગ્ય છે જે જે અમે એને બધી પર્દાફાશ કર્યો છે અને જે ઓડિયોની અંદર તમે સાંભળશો તો તમને ખ્યાલ આવશે કે કેવું કેવું થાય છે આ દુનિયાની અંદર કેવા કેવા માણસો છે પોતે શરીર સુખ માણવા માટે થઈને અને છોકરાની વહુ જોતા નથી દીકરીઓ જોતા નથી એ પોતે પોતાના કેવા કર્મ છે ઈ છો તમે આ દુનિયાની અંદર કેવું કેવું ચાલી રહ્યું છે કે માણસ પૈસાને પ્રેમ કરે છે કેવા કેવા પ્રેમ કરે છે કેવી કેવી રોજે રોજ નવી નવી ભંબાલું આવે છે તમને એમ થાય કે આ દુનિયાની અંદર રોજ એક દિવસ એવો નહીં હોય કે જેની અંદર નવીનતા નહીં હોય આ નવું નવું સાંભળવા મળે સોશિયલ મીડિયાના હિસાબે પછી કાષ્ટ ગમતે હોય જાતિ ગમતે હોય પણ એની આ વિડીયોને શેર કરજો જેથી કરી ખબર પડે કે આ દુનિયાની અંદર કેવા કેવા આવી ગયા છે હવે ચોટીલાની અંદર ચામુંડમાં ઊંચા ડુંગરે બેઠા છે અને નીચે જે કઈ પ્રેમ લીલા થઈ રહી છે માતાજી શું કરે આપણે માતાજીનું કે ચામુંડમાં મારી રક્ષણ કરશે ચામુંડમાં માથે ભરોસો રેખો હવે જેના જે જે માતાજીનું જ ગામ છે જે માતાજીનો ડુંગરો છે ત્યાં કણે આવું થાય કેમ કે એ માણસનો વિચાર જેનો સમ ખરાબ છે એમાં દેવ બિચારી શું કરે આ દેવની વાતું કરો માતાજીની વાત કરો ભગવાનની વાતો કરો કરો મારો કાંઈ ઓળું ન ને જો સંકટ થાય કોઈ કી દે સુરેન નિસાય પોલીસ અને ઉજળા કરતા ને બગાડા ઉલટાના તો આ ની ઈ રાખની આરે આયો જાય નીજ કે બાપુ જેને નકી બગાડ્યા બીજલા હવે જે જયાબેન છે એમને મને ફોન કર્યો છે અને એમના ઘરવાળા જે આગલા ઘરનો છોકરો છે એની વહુ સાથે જે દીકરી પારડીની છે અને જયાબેન નું માતરનું ગામ છે મૂળ હલેંડા અને હાલ રાજકોટ રે છે અને એમના બીજા લગ્ન ચોટીલામાં થયા પેલા લગ્ન નાના ઉંબાડામાં નાના હા એટલે આવું બધું છે તો આ સાંભળો અને આ ઓડિયાને શેર કરો અને અમારી ચેનલને ન સબસ્ક્રાઈબ કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો તેમજ મારા દીકરાની ચેનલ છે ભજન શંખવાણી લોક ડાયરો જેની ચેનલ છે અંકિતભાઈ રાઠોડ જે અંકિતભાઈ રાઠોડ લખશો એટલે મારો દીકરો ભજન સંતવાણી લગ્ન ગીત આ બધાની ચેનલ અંકિતભાઈ રાઠોડ છે મારી ચેનલનું નામ છે મનસુખભાઈ રાઠોડ જેમાં મારી મારો ફોટો પણ લગાડવામાં આવે છે એટલે આ જેમ બને મીડિયાને શેર કરજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો તમને રોજ રોજ નવું નવું જાણવા મળશે કે આ દુનિયાની અંદર કેવું કેવું થઈ ગયું છે જય ભીમ નમો બુધાય

આ એ ઉ ચોટીલા માં હાહરે સો વાકેલે માં હા ઓટ મેરે થયેલા હે મારા પંદર વરસ થી આ વરસ બેઠી ઓ મારા પેલા બીજે લગન થઈ ગયા તા ને મે લગન કેરા મારા બે છોકરા હતા મોટો છોકરો મારા ભાઈ ના ઘરે રાખ્યો તો ને નાના ને હારે લઈને આવીતી હા તો ઈ મોટો છોકરો ભાઈ ને ઘરે હતો એને ઈ છોકરા ના એને લગન કર્યા ઈ છોકરા એ તો અહી રોકાવા આયવો મારે સાસરી માં એની નોકરી છૂટી ગઈ ને તો વહુ કે બે મહિના રોકાવા જાય ને એમ બે મહિના આયવી રોકાવા પછી એને માર ઘર વાળા એ આડા સમાન થઈ ગયા કોને છોકરા ને બાઈ ને તે એ જણ બાઈ અહી અવરા હવરું બાંધવા ને બાનું દઈ ને વઈ ગઈ તી દોઢ વર્ષ થયું વિહામણે એની બા એની ભાઈ ને એની માં લઈ ગયા તા મતલબ છોકરા ની વહુ હા અને આ એ નવો પોપો થાય ને એટલે એ રિહામણે ગઈ તે અમને એમ કે મમ્મી ના ઘરે જ છે અને આ મારા ઘર વાળા એ ક્યાંક સંઘરી ને રાખી અને છોકરો કરી નાખ્યો બાળક નો જન્મ થઇ ગયો હા છ મહિના નું છોકરું થયું તઈ મને ખબર પડી મમ્મી ને ઘરે ગઈ ને હું તઈ

હ સન્મને કે ડેલો કર્યો છે હું ને જ છઉ ને જ છઉ એમ કરીને ઓલી બાય પેગા રેતાઈ છે છોકરાનું હો કે હા આવું બધું થયું હું કહું મને કાઈક જવાબ દિયો મારું હું એમ હ તો ઈ આદમી કાઈ જવાબ દેતા નથી ને ઘરે જાવ તો ઘરના કોઈ જવાબ દેતા નથી મારા હાહરા ને કોઈ લોકો તમાર હર ઈ ક્યાં રહે છે

ના નાનો છોકરો છે ને હું આરે લઈને આવી તી એમાં ભેગો છે એને પથરી થઇ ગઈ તી કિડની ની તકલીફ છે મેં ફરિયાદ કરી પણ પોલીસ વાળા એમ કે અમે આમાં કઈ ના કરીએ હા એમાં કઈ ન થાય એનું કારણ છે એમાં કાયદા માં જોગવાઈ નથી હમ કેમ કે ઈ તો એક જે સંસ્કાર વિહોણી વાત છે એને તમે કેવી રીતે એમાં કાયદા ને એને લેવા દેવા પણ પેલી બાઈ હોય તો બીજી બાઈ હોય છોકરા નું જોતુ નથી મારું નથી ને બીજી એમ આખી વાત નથી પણ કાયદો થોડો છે તો ની ઈચ્છા છે ને હમ તો ઘર ફૂટે ઘર ગયું હમ આવું છે તો શું કરવું હવે જો ઈ એક વર્ષ થી તો આવતા નથી નવરાત્રી માં આયવા તા

એટલે એ તમારો આગલા ઘર છોકરો છે ઓલો જે લઇ ગયો બાઈ હા હ હ આઈ ને તમારા ભેગા રેહવા છે એ રાજકોટ વયા ગયા ને અમદાવાદ નોકરી હતી છૂટી ગઈ ને નોકરી તો એ રાજકોટ ગયા તો છોકરી એની મમ્મી ને ઘરે હતી ને આ મારા ભાઈ ને ઘરે હતો તો મેં એમ કીધું કે બેટા હું પાંચ હજાર મોકલું મકાન ભાડે લઇ ને તમે રયો કીધું તો આ તો તમારો જુના ઘર નો છોકરો હા હમ તો એ ઓલી એમ કીધું હશે કે અત્યાર માં આ દે પછી કે બે મહિના નહી આપણે રોકાવા જાય પછી હવે ઇન્સ્ટાગ્રામ માં સેટિંગ કર્યું અરે કા હેતા ઇન્સ્ટાગ્રામ માં મેસેજ બતાય ને તઈ મને ખબર પડી ખબર પણ પડી ને એટલે બાઈ માથા ની તને તાર બાયડી પા હવે નો જવા દો હા હમ

અને મારા બાપુ ની વરસો થી રાજકોટ રહે છે એ છે જ નહિ અત્યારે માં બાપ ગુજરી ગયા છે તમારા હા ભાઈ ની છે કે નથી ભાઈ એક જ છે એ ગરીબ છે બચારો કાય તો હવે આપડે આપડે આ તમારું જે કાય જે scenery લીલા છે એ આપડે વાયરલ કરવી છે કે કેમ કરવું છે? કરી નાખો વાયરલ તો ખબર પડે એ નહી આ લોકો નો સપોર્ટ છે મારા હાહુ નો એના પાયુ બે એના માં બાપ બધે ને ખબર છે હું ને ગઈ તો અમુક નું મને એમ કીધું એની માયે કે તારું હવે કાઈ નો આવે એને તો કે છોકરું થઇ ગયું ને સો મહિના નું હોત થઈ ગયું છોકરા ની હોય થોડું એવું કરે

એમાં તમે મુદ્દો નથી સમજ્યા બેન ઈ કેસ થાય પણ કોણ કરે એ કેસ કોની પાસે કરી શકે તમે આ કેસ કરો એમાં તમે કહી શકો તમે જે આ એકસો ચુમ્માલીસ કરો ને આ જે બીએનએસએસ એકસો ચુમ્માલીસ ખોરાકી નો કેસ એમાં તમારે બધા એવિડન્સ રજૂ કરવાના કે મારા છોકરાની વહુની સાથે આવું કર્યું છે અને એ બાળક જે જન્મ્યું એના નામનું એમાં એનું નામ લખાવ્યું છે ત્યાં delivery માં હાર્દિક વાઘેલા આપડે instagram માં હાર્દિક વાઘેલા નામ ની id બાઈ ની છે છોકરા ની dp મૂકી છે હા એટલે એ છોકરા નું બાળક થયું એટલે ત્યાં બાપ નું નામ લખાવું પડે ને હા તે લખાવું જોઈએ એ તો મને કે મારા પાસે record ને પડ્યા છે મે ઈ કે હું તો બિલ દેવા ગયો તો એમ કે શું દેવા ગયો તા bill દેવા ગયા તા દવાખાના નું એટલે એમાં એના બાળક નું નામ શું લખાવ્યું છોકરા નું લખાવ્યું કે આવડા નું લખાવ્યું,

ના એમ શરમાતા એ નથી એમ કે આ તો અમારે થી થઇ ગયું એમ કે હમ હા એ મોહિત હોય જે જેટલી બાય રોકાણી વાર ને એ બધી એની આવું કરતો હોય સીનારો કેવાય એને હમ હમ એ સીનારો કેવાય ને બાઈ એવી એન બાપ ની ઉમર નો એક વર્ષ બાપ કીધો એને

आलो हलो जयाबेन आकु नाम बोलो जयाबेन जयाबेन चंदूभाई वाघेला जय वाघे वाघेला हां मुरगा माळनपूर सोटीला हूं मुरगा माळनपूर हां

મૂળ ગામ અનંતપર અને હાલ ચોટીલા ચોટીલા માં કઈ જગ્યા એ છો ચોટીલા માં આપડે ભીમગઢ રોડ એ ના રહ્યા ને ભીમગઢ ભીમગઢ રોડ ભીમગઢ હા ભીમગઢ રોડ આવાસ ના રહ્યા ને ભીમગઢ રોડ આવાસના ના quarter હાલો હાલો એ હવે અ અમારા ફોટા એવું મોકલો પછી આ જે છોકરા ની વહુ છે જે અને પ્રેમ કર્યો એ છોકરા નું નામ શું જયદીપ જયદીપ અરિનભાઈ ચાવડા નહી બાપ નું નામ જયદીપ અરિનભાઈ હા હા ભાઈ ચાવડા હા ચાવડા અને ઈ ઈ છોકરા ના બાપ નું કામ શું

జీకోటో ઈ చందూ భాకర

આપડે રાજકોટ પાઇડી રયો ને હાપર પાણી હા રાજકોટ પાઇડી હાર્ગી ની છોકરી પાઇડી ફાર્ગી એ નું નામ શું છે એ નું નામ માં ગીતા છે ને કે છે સોનલ છોક આ સોનલ નામે દોર કે દાખલામાં જ ગીતા છે બાકી સોનલ કે હું હું બોલું ઈ બોલો આ પાઇડી માં જે છોકરી ના બાપા નું નામ શું છે દાયાભાઈ આપડે જુનાગઢ બાજુ થી મકાનો રાજકોટ પાયડીના ડાયાભાઈ પારઘી ની દીકરી હું ગીતા સોનલ સોનલ ઓળખાય સોનલ ઉર્ફે ગીતા હા ઉર્ફે ગીતા ગીતા ઓકે હાલો હવે તમારો ફોટો મોકલો મારો ને હા સોનલ બેન નો મોકલો હા તમારા ઘર વાળા નો મોકલો હા બરાબર છોકરા ની વહુ હાલ પ્રેમ કરીને છોકરો એક બાળક જન્મ્યું હા એટલે આ બધો ભોવાડો તમારો થાય હવે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને કોઈ પ્રોબ્લેમ કઈ થાય તે જવાબદારી તમારી હો હા ઓકે હાલો હવે મને તમે તમારા ફોટા મોકલી દયો અને આ છોકરી સોનલનો ફોટો મોકલો અને તમારા ઘરવાળાનો ફોટો મોકલો હવે આ ચોટીલા નું એડ્રેસ મારીથી કે ચોટીલાના જયાબેન ના ઘરવાળા એ છોકરાની વહુ સાથે પ્રેમ કરી અને ઘર વાડી ને મૂકી છોકરા ની વહુ સાથે લફડુ પ્રેમ કર્યો અને બાળક નો જન્મ થયો બાળક નું નામ હું જાણે હાર્દિક ચંદુ વાઘેલા હાર્દિક ચંદુ ભાઈ છોકરો જન્મ્યા બદલે બાપાએ જણી દીધો દીધું એમ થયું

એવિડન્સ માટે મૂકી ગયો હા ભલે ભલે એટલે મેં તમને એટલે પૂછ્યું કે આ વિડીયો પાછો અમે છેડે મૂકી છે એમ હારા હોય બે જે કઈ ઇન્સ્ટા માંથી આમાં હામા વિડીયો વિડિયો હોય આમાં હામે જે લખ્યું હોય એ બધું છે એ વિડીયો આમાં છેલ્લે જોઈન્ટ કરી છે ભલે વાંધો નહીં